જાણી જોઈને આંખ આડા કાન કરાતા હોવાની ગંધ આવતા પૂર્વ કોર્પોરેટર વિજય પાનસુરિયાએ મ્યુનિસિપલ કમિશનર અને શહેરી વિકાસ સચિવને લીગલ નોટિસ ફટકારી હતી. સુરત મહાનગરપાલિકાના આર્થિક હિતોને કારણે કોરાણે મૂકી સુવ્યવસ્થિત રીતે આચરવામાં આવનાર ભ્રષ્ટાચારને અટકાવવામાંથી કમિશનરે હાથ અદ્ધર કર્યા હોય એવું વિજય પાનસુરિયાએ જણાવ્યું હતું. જીપીએસ સિસ્ટમ હોવા છતાં નાણાકીય ચૂકવણી કરતી વખતે તેનો ઉપયોગ ન કરવો તે દર્શાવે છે કે ખોટી રીતે અને બિનજરૂરી નાણાંની ચૂકવણી જે તે કોન્ટ્રાક્ટરને કરવામાં આવે છે.
સુરત મહાનગરપાલિકા ફરી એક વખત તે વિવાદમાં આવી છે. રોજબરોજ ટેન્ડરની શરતોની ઉપરવટ જઈને માનીતાઓને ફાયદો પહોંચાડવાનું સુરત મનપા માટે રોજિંદુ થઈ ગયું છે. પાલિકાના અધિકારીઓને પણ આ કામમાં હવે તો ફાવટ આવી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. આ જ પ્રકારની એક ગેરરીતિ કે જે રોડ રસ્તાઓને મિકેનિકલ સ્વીપિંગ મશીન મારફત સફાઈ કરવાના હેતુસર સોળ મિકેનિકલ રોડ સ્વીપર મશીનની ખરીદી અને તેના સાત વર્ષના વ્યાપક સંચાલન અને જાળવણીના કામગીરીની સોંપણી સહિત વધુ ત્રણ વર્ષ ઇજારો લંબાવવા બાબતના કામે જોવા મળી છે. સોળ જેટલા મિકેનિકલ સ્વીપર મશીનનો કેપિટલ ખર્ચ વીસ કરોડ ઓગણત્રીસ લાખ અને ઓપરેશન અને મેન્ટેનન્સનો ખર્ચ પ્રથમ વર્ષ રૂપિયા વીસ કરોડ સિત્તોતેર લાખ પાંચ હજાર છસો અને બીજા વર્ષમાં રૂપિયા બાવીસ કરોડ અઢાર લાખ પંચોતેર હજાર બસો સંદર્ભે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. તે બાબતે કેટલીક ગેરરીતિ ધ્યાને આવતા પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયાએ મનપા કમિશનર શાલિની અગ્રવાલ અને શહેર વિકાસ અગ્ર સચિવને લીગલ નોટિસ પાઠવી તેનો પંદર દિવસમાં ખુલાસો પૂછ્યો હતો. વિજય પાનસેરિયાએ આ બાબતે જણાવ્યું હતું કે સાત વર્ષમાં એકસો એકોતેર કરોડ અને કોન્ટ્રાક્ટ વધુ ત્રણ વર્ષ માટે લંબાવવામાં આવે તો બસો પાસઠ કરોડનો ખર્ચ થાય છે. સુરત મનપાના આર્થિક હિતોને કોરાણે મૂકી સુવ્યવસ્થિત રીતે આચરવામાં આવનાર ભ્રષ્ટાચારને અટકાવવા રીટેન્ડરિંગ કરવા તેમજ સીવીસીની ગાઈડલાઇન્સનો અમલ કરવા સહિત રજૂ કરેલા એસ્ટિમેટ અંગે ઉલટ તપાસ કરી જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરી શિક્ષાત્મક પગલાં લેવા માંગ કરી.
આજરોજ સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અને ગુજરાત સરકારના અર્બન ડેવલપમેન્ટના સચિવશ્રીને હાઈકોર્ટના વકીલ થ્રુ એક લીગલ નોટિસ ફટકારી હતી. આ લીગલ નોટિસ જે સુરત મહાનગરપાલિકામાં જે સ્વીપર મશીન જે ખરીદી કરી એનું ઓપરેશન અને મેન્ટેનન્સ બાબતે એક લીગલ નોટિસ ફટકારવામાં આવી હતી કે જે રોડ પર જે સ્વીપર મશીનો છે એની જે ખરીદીની કિંમત છે એ આશરે એકવીસ કરોડ છે અને એનું ઓપરેશન અને મેન્ટેનન્સ સાત વર્ષ માટે તમે ગણો તો એકસો ને એકોતેર કરોડ અને બીજા ત્રણ વર્ષ માટે એક્સટેન્ડ કરો તો એ બસો ને પાસઠ કરોડ થાય છે. એટલે કે જે મશીનની કિંમત છે એના કરતાં દર વર્ષે ઓપરેશન અને મેન્ટેનન્સ વધતું જાય છે. તો એ જે ગેરરીતિ થઈ છે આ બાબતની એક લીગલ નોટિસ ફટકારવામાં આવી હતી. આપ જોશો કે એક મશીનની કિંમત આપણે આશરે ગણીએ તો દોઢ કરોડ થાય છે. એની સામે પહેલા વર્ષે ઓપરેશન અને મેન્ટેનન્સ દોઢ કરોડ, બીજા વર્ષે એકને એક પોઈન્ટ સાઠ કરોડ અને દર વર્ષે પાંચ પાંચ ટકા વધે. એટલે આપણે માની જ ન શકીએ કે કોઈ પણ મશીન હોય એનું પહેલા વર્ષે મેન્ટેનન્સ એટલું આવે, અમુક કિલોમીટર સુધી એની વોરંટી હોય, તો આ સીધું જ દેખાય છે કે એ મોટા પાયે એક આર્થિક કૌભાંડ કરેલું છે, એક ગેરરીતિ કરેલી છે. આ જ બાબતની એક લીગલ નોટિસ ફટકારવામાં આવી હતી. સૌ પ્રથમ આપ જોઈએ છે કે એમાં જે કન્સલ્ટન્સીની નિમણૂક કરી છે એમણે જ તે જે report રજૂ કર્યો છે એ જ વિશ્વાસપાત્ર નથી.
આમ ટેન્ડર સોંપણીના ધારાધોરણો અને નિયમોની એસી તેસી કરીને ટેન્ડર ફાળવણી કરવામાં આવતા વિજય પાનસેરિયાએ હાઈકોર્ટના વકીલ ડોક્ટર હિરનેશ કુમાર ભાવસાર મારફત લીગલ નોટિસ ફટકારી હતી.
સુરત.